ધોળકા ખાતે તાડીયાપુરામાં ઢીચણ સમા પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ, સ્થાનિક લોકો હેરાન પરેશાન. કલીકુંડ પુલેન સર્કલ હાઈવે પર આવેલ બંધ પેટ્રોલ પંપની પાછળ આવેલા તાડિયાપુરા વિસ્તારમાં ઢીચણસમા વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાવાના કારણે અહીંના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકોના મકાનોમાં પાણી પણ ઘૂસી ગયા છે. રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાતા અવરજવર કરવામાં લોકોને તકલીફ પડી રહી છે. વરસાદી પાણીના નિકાલની આ સમસ્યા દર ચોમાસામાં થાય છે. સંબંધિત તંત્ર દ્વારા વરસાદી પાણીનો નિકાલ ન કરાતા વિસ્તારમાં રહેતા બાળકો સ્કૂલે પણ જઈ શકતા નથી. રિક્ષાવાળાઓ કે સ્કૂલ વાનવાળાઓ પણ અહીં આવતા નથી. સતત વરસાદી પાણી ભરાઈ રહેતા મચ્છરોનો વ્યાપક ઉપદ્રવ થયો હોવાની, રોગચાળો ફાટવાની દહેશત સ્થાનિક રહીશો વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગણી છે કે તંત્ર દ્વારા તાત્કાલિક તેમના વિસ્તારમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા સાથે જયપાલસિંહ મૈડા, ધોળકા.
હું અજીતભાઈ ભીખાભાઈ ઠાકોર બોલું છું અને અહીંયા ઘણાય વર્ષોથી અમે રહીએ છીએ અને અહીંયા વરસાદના પાણી ભરાઈ જાય છે અને કોઈ પાણીનો નિકાલ થતો નથી અને અમે હાઈ બીપી પેટ્રોલ પંપની પાછળ રહીએ છીએ સાહેબ. અને અમારા છોકરા અને વિદ્યાર્થીઓ ભણવા માટે બહુ તકલીફ પડે છે અને કોઈ સ્કૂલવાળા, કોઈ મોટર ગાડી કે કોઈ રિક્ષા, કોઈ સુવિધા નથી. અને અમને એવી એ લોકો અમને એવી સુવિધા આપે કે અહીંયાથી પાણીનો નિકાલ કરે અને બીજું કે અમારે આ છોકરા ભણાવવાની તકલીફ દૂર થઈ જાય અને એવી અમારે સમસ્યા છે સાહેબ. એટલે નગરપાલિકાવાળા પણ અમારો થોડોક સાથ સહકાર આપે અને અમને થોડુંક આગળ વધારે. અને પાણી તો ખૂબ જ ભરાય છે, કારણ કે અમારા ઘરોમાં પણ પાણી ઘૂસી જાય છે અને અમારે પણ રાંધવાની છે અને વત્તા કે ઊંઘવા સગવડ કોઈ રહેતી નહીં અને ઢેચણ સામા પાણી ભરાઈ જાય છે અને કોઈ નિકાલ કરે તો બહુ સારું છે. જય ભારત, જય ઇન્ડિયા.
રમીલાબેન મારું નામ છે. અમે આઈબી પેટ્રોલ પાસે અમારું રહીએ છીએ, તાડિયાપુરા છીએ અને પાણીનો નિકાલ અમારે બારે માસ અહીં ભરાય છે અને નગરપાલિકાવાળા જોડે અમે પાણીનો નિકાલ માગીએ છીએ, પણ એવા કશું કરતા જ નહીં.
તમારી શું માંગ છે આને લઈને?
અમારી માંગણી એટલી જ છે કે ભાઈ, અમારો નિકાલ કરે પાણીનો.